શક્તિસિંહના મીડિયાને આપેલા નિવેદન બાદ ગુજરાતમાં રાજકારણ ગરમાયું છે અને આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવીએ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું અને આ પ્રેસ કોન્ફરન્સમાં તેમના તીખા તેવર જોવા મળ્યા અને તેમણે કોંગ્રેસને આડે હાથ લીધું છે. શું છે સમગ્ર ઘટના, તેના વિશે આ વિડીયોમાં વિગતે વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્રા ખત્રી આપની સાથે. દર્શક મિત્રો, અગાઉ તમને જે પ્રમાણે વિડીયોમાં જણાવ્યું તે પ્રમાણે શક્તિસિંહે સાફ ઇનકાર કરી દીધો કે ગુજરાતમાં પેટા ચૂંટણી કે જે વિસાવદર અને કડીમાં યોજાવા જઈ રહી છે તેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન નહીં જોવા મળે. આ બે પેટા ચૂંટણી વિસાવદર અને કડીમાં યોજાવાની છે, જેમાં આમ આદમી પાર્ટીએ વિસાવદરમાં પોતાનો ઉમેદવાર ડિક્લેર કરી દીધો છે. આ વિસાવદરની બેઠક પર ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટી તરફથી ચૂંટણી લડશે અને આ જ કારણથી તથા જૂના જે મતભેદ હતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચેથી, તેના કારણે આજે જે કોંગ્રેસની બેઠક યોજાઈ હતી તેમાં ઘણા બધા વિચારણા બાદ શક્તિસિંહે એક નિર્ણય લીધો કે આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે કોઈ પણ ગઠબંધન નહીં જોવા મળે અને જે કેન્દ્રમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન છે, ઇન્ડિયા એલાયન્સ, તે ઇન્ટેક્ટ છે. આ નિવેદન આપ્યા બાદ ગુજરાતનું રાજકારણ ગરમાયું હતું અને ત્યારબાદ જ ઈસુદાન ગઢવીએ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું અને કોંગ્રેસને આડે હાથ લીધી હતી. તેમણે કહ્યું કે જે આ ત્રીજા નંબરની પાર્ટી તમે કહો છો તે જ એકમાત્ર પાર્ટી છે કે જે 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના જે તાનાશાહી છે તેમાંથી મુક્ત કરાવી શકે. જે અજગરની જેમ ગુજરાતને ભારતીય જનતા પાર્ટીએ ભરડો લીધો છે તે ભરડામાંથી મુક્ત માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી જ કરી શકશે. ત્યારબાદ કહ્યું કે વિસાવદરમાં જે ખેડૂતોના પ્રશ્નો, જે રોડના પ્રશ્નો છે તે બાબતના લીધે ખેડૂતો જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીથી અકળાઈ ચૂક્યા છે અને તેમનું વિઝન ક્લિયર છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને 20,000 મતોથી હરાવી અને વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાને જીત અપાવવાની છે. ત્યારબાદ શક્તિસિંહ ગોહિલ દ્વારા જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે માત્ર ને માત્ર 11% વોટ શેર આમ આદમી પાર્ટીને મળ્યો હતો, તો આ બાબતે ઈસુદાને ખુલાસો કર્યો છે કે અમને ઇન જનરલ 14% તથા આદિવાસી વિસ્તાર અને સૌરાષ્ટ્રમાં કુલ 25% મત મળ્યા હતા. અને સાથે સાથે તેમણે રાહુલ ગાંધીએ જે આવીને નિવેદન આપ્યું હતું કે ગુજરાતના કેટલાક કોંગ્રેસના નેતાઓ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરે છે, તે બાબતને લઈ અને કોંગ્રેસ પર નિશાન સાધતા કહ્યું કે આ જે ડિસિઝન લીધું છે તે રાહુલ ગાંધીએ લીધું છે કે આ જે વ્યક્તિઓ છે કે જેમને રાહુલ ગાંધીએ ભારતીય જનતા પાર્ટીની B team ગણાવી હતી, તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવવા માટે લેવામાં આવ્યું છે. તેમણે તે પણ કહ્યું કે વિસાવદરમાં આ વખતે જ્યારે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારનું નામ ખુલ્લું પાડ્યું ત્યારથી ભારતીય જનતા પાર્ટીમાં સોફો પડી ચૂક્યો છે. તેમણે કહ્યું કે જે સીએમ અને તથા મોટા મોટા જે પદાધિકારીઓ છે તેમના દ્વારા વિસાવદરમાં રોડનું કામકાજ, ખેડૂતોના પ્રશ્નોને ઉકેલવાનું કામ શરૂ થઈ ગયું છે અને આ જ બાબતને ઈસુદાને આમ આદમી પાર્ટીની તાકાત ગણાવી છે. હવે આગળ વિસાવદરની ચૂંટણી અને કડીની ચૂંટણીમાં શું અપડેટ્સ આવે છે તે જાણવા માટે મીડિયા રેવોલ્યુશનને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને અને અમારા સાથી જયદેવને રજા આપશો. નમસ્કાર.